દાહોદ જિલ્લાના રાજવી શહેરના એવા દેવગઢ બારીઆના મુખ્ય રસ્તાઓ પર પડી ગયેલા વિકરાળ મસમોટા ખાડાઓને લઈને પ્રજામાં ભારે રોષ ફેલાઈ રહ્યો છે. શહેરના મુખ્ય પ્રવેશ દ્વાર એવા બે દરવાજાથી માંડીને ઠેઠ ધાનપુર રોડ સુધીનો મુખ્ય અવરજવર કરવાનો માર્ગ એકદમ બિસ્માર હાલતમાં ઉબડખાબડ બની ગયો છે અને વર્તમાન ચોમાસાની સિઝનને લઈને આ ખાડાઓમાં પાણી ભરાઈ ગયું છે, જેથી વાહન ચાલકોને ગાડી કઈ બાજુ ચલાવવી એ એક મોટી પરોજણ છે. ઉલ્લેખનીય છે કે દેવગઢ બારિયા મત વિસ્તારના ધારાસભ્ય એવા બચુભાઈ ખાબડ રાજ્ય સરકારમાં મંત્રી પદ ભોગવી રહ્યા છે, પરંતુ પોતાના જ મત વિસ્તારમાં તકલીફો ભોગવી રહેલી પ્રજાના સુખાકારી માટે તેઓ કશું જ વિચારતા નથી એવું દેવગઢ બારિયાના રૂંધાયેલા વિકાસને લઈને દેખાઈ રહ્યું છે. આ મુખ્ય માર્ગ છેલ્લા ઘણા લાંબા સમયથી બિસ્માર છે અને આ રોડની આસપાસ સરકારી હોસ્પિટલ સહિત અધિકારીઓના નિવાસસ્થાન હોવા છતાં પણ આ લોક સમસ્યાઓના પ્રશ્નોનો નિકાલ આવતો નથી. આખરે મંત્રી મહોદયના વિસ્તારની આવી હાલત છે તો તેઓ રાજ્યમાં સોંપાયેલી જવાબદારીઓ કેવી રીતે પૂરી કરતા હશે? આવા પ્રશ્નો પ્રજામાં ચર્ચાઈ રહ્યા છે. એક તરફ રાજ્ય સરકાર શહેરને જોડતા અંતરિયાળ રસ્તાઓ બનાવવાની વાતો કરે છે, ત્યારે તાલુકાઓના મુખ્ય મથકની હાલત દયનીય છે. એ પણ વિસ્તાર રાજ્યના મંત્રી મહોદયનો, તો આખરે હવે રોડનું નવીનીકરણ ક્યારે કરાશે અને પ્રજાને આ હાલાકીમાંથી ક્યારે મુક્ત કરાશે તે જોવાનું રહ્યું છે. આ તૂટેલા ઉબડખાબડ રોડના કારણે અકસ્માતની ભીતિ સર્જાઈ રહી છે, ત્યારે વહેલી તકે કોઈનો લાડકવાયો મોતના ખપ્પરમાં હોમાય તે પહેલા મરમ્મત જરૂરી છે.
તાલુકા પંચાયત છે અને સિવિલ હોસ્પિટલ અને પોલીસ અને કોર્ટ દ્વારા જે ગ્રામ્ય પબ્લિક જે અહીંયા બજારમાં આવતી હોય છે અને તે જ ઉપરાંત જે ખરીદી માટે જે ગ્રામ્ય પબ્લિક આવે છે તેને ખૂબ અગવડતા પડે છે અને આ અગવડતા ન પડે એની માટે બને એટલું વહેલી તકે એનું નિરાકરણ લાવવાનું નિવેદન છે.